આપણા સમાજનો એક એવો હિસ્સો કે જેને આજે ક્યાંક ને ક્યાંક નજરઅંદાજ કરવામાં આવતું હોય છે, ત્યારે આવા નિઃશબ્દ બનેલા બાળકોમાંથી હવે શબ્દની યાત્રામાં જોડાયેલા બાળકો માટે ઉજવણી કરવા શહેરના પાર્લે પોઈન્ટ ખાતે આવેલ મૂકબધિર વિકાસ ટ્રસ્ટની શાળા ખાતે એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો દ્વારા બાળકો માટે બાળકોનો fashion show, talk show, KBC contest અને પદવીદાન સમારોહ જેવા વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા.
આ 16 વર્ષમાં અમે 1000 ઉપર બાળકોના કોક્લિયર ઇમ્પ્લાન્ટ કર્યા છે, જેમાં અમારા દાતાઓનો બહુ મોટો ફાળો છે, સરકારનો બહુ મોટો ફાળો છે અને મા બાપનો બહુ મોટો ફાળો છે, જે લોકો અમારા પર વિશ્વાસ કરેલું. કોક્લિયર ઇમ્પ્લાન્ટ એક એવી આધુનિકતા છે જે એક માણસ કે એક બાળક જેને ભગવાને જન્મથી બહેરું મૂંગું બનાવેલું તેને તમારી ને મારી જેમ સાંભળતું બોલતું કરી શકે છે, નોર્મલ સ્કૂલમાં અભ્યાસ કરી શકે છે બાળકને કાલ ઉઠીને પોતાની જિંદગીમાં તમારી મારી જેમ આગળ કાં તો ડૉક્ટર કાં તો એન્જિનિયર કે કંઈ બી બનવાની તક આપે છે. આ પ્રોગ્રામમાં ખાસ એ હતું કે આજે 1000 ઇમ્પ્લાન્ટ જે અમારા થયા ત્યારે હવે અમુક અમારા બાળકો હવે પ્રોફેશનલ કોલેજોમાં જવા ચાલુ થઈ ગયા છે. કોઈક કશે અકાઉન્ટન્ટ તરીકે કામ કરે છે, કોઈક નોર્મલ ઓફિસમાં આર્કિટેક્ચર ભણે છે. 4 બાળકોએ આ વર્ષે 10મા બોર્ડની એક્ઝામ નોર્મલ સ્કૂલમાં પાસ કરી છે. સો આ પ્રોગ્રામમાં મેં વિવિધ વસ્તુઓ કરી હતી. અમે બાળકોનું ફેશન શો કરેલું, જેમાં બાળકો અમુક જાતના પ્રાણીઓ બનેલા, કોઈ ગાંધી બાપુ બનેલા. એક કોણ બનેગા બેસ્ટ કોક્લિયર ઇમ્પ્લાન્ટી જેવું એક પ્રોગ્રામ રાખ્યું હતું, જેમાં બાળકોએ સ્પર્ધા રાખીને સવાલ જવાબ કર્યા હતા. અને એના પછી અમે એ લોકોએ ગ્રેજ્યુએશન સેરેમની જે રાખ્યું હતું, જેમાં જે બાળકો હવે નોર્મલ સ્કૂલમાં જાય છે એ બાળકોનું માન સન્માન કરવામાં આવ્યું હતું. મારી એક જ આ માધ્યમ દ્વારા એક જ તમને એક સલાહ હશે કે જે મા બાપ કે જે ઘરમાં તમને દેખાય કે બાળક સાંભળતું કે બોલતું નથી તો એની તપાસ કરાવો. તમે જેટલી જલ્દી તપાસ કરાવશો એટલી જલ્દી એ બાળક સારું થશે, એટલી જલ્દી એ બાળક સાંભળતું બોલતું થશે. આ ઓપરેશન મોંઘું છે, 6થી 7 લાખનો ખર્ચો છે, પણ સરકારની મદદ દ્વારા, કેન્દ્ર સરકારની મદદ દ્વારા અને અમારું પોતાનું એક શ્રવણ શ્રુતિ પ્રોગ્રામ દ્વારા અમે આ બાળકોને નિઃશુલ્ક ઓપરેશન તેમજ થેરેપીની સારવાર વર્ષોથી આપીએ જ છે ને આપતા જ રહીશું.
Surat ખાતે જે ડૉક્ટર સૌમિત્ર શાહ, જે શ્રુતિ ઈએનટી હોસ્પિટલમાં વર્ષોથી કામ કરી રહ્યા છે અને અઢળક પરિશ્રમ કરી રહ્યા છે, એમના દ્વારા 1000 કાનના કોક્લિયર ઇમ્પ્લાન્ટ, એટલે કાનના ટ્રાન્સપ્લાન્ટ જે કહેવાય સાદી ભાષામાં, એવા 1000 જેટલા બાળકો જે એમને છેલ્લા 18થી 20 વર્ષમાં કામ કર્યું છે, જે બહુ મોટી ઉપલબ્ધિ છે કે આજે 1000 જેટલા બાળકોનું ઓપરેશન કરવું અને એમને કાનની સંભળાશ પાછી લાવી અને એમના ફેમિલીને અને બાળકોને ખુશી આપવી એ બહુ જ મોટી વાત છે. તો હું અભિનંદન પાઠવું છું ખાસ કરીને ડૉક્ટર સૌમિત્રી શાહ, ડૉક્ટર માનસી અને આખી ટીમને કે જેમણે આટલા વર્ષોમાં એક જ એમ રાખ્યું છે કે જે હંમેશા મેં એમના પિતાજી દ્વારા, ડૉક્ટર વિનોદ શાહ દ્વારા બી સાંભળેલું છે કે ડેફ અને ડમ એટલે કે મેં જે બહેરા બાળકોની સ્કૂલો શું કામ હોવી જોઈએ? તો એના માટે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે બાળક જન્મે એના પહેલાં 3 મહિનાની અંદર જ આપણે કાનનું સ્ક્રીનિંગ કરાવવું જોઈએ, એટલે હિયરિંગ ટેસ્ટ કરાવવું જોઈએ, જેથી કરીને પહેલાં 3 મહિનામાં જ એ ખ્યાલ આવી જાય કે બાળકને કાનમાં સાંભળવામાં કોઈ તકલીફ છે કે નહીં. જેટલી નાની ઉંમરમાં આપણે સાંભળવાની તકલીફને આઈડેન્ટિફાઈ કરીશું, એટલી જ નાની ઉંમરમાં આપણે એનું કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરીશું. અને એ ઇમ્પ્લાન્ટ કરવાથી આપણે આજે જોયું કે લગભગ 1000 જેટલા બાળકો અહીંયા ઉપસ્થિત હતા અને એ બાળકોએ કોઈએ સિંગિંગ કર્યું, કોઈએ ડાન્સ કર્યું, કોઈએ સ્પીચ આપી. તો આ જીવતું જાગતું ઉદાહરણ છે.